ફાઇનલી મિત્રો, આપણે અત્યારે સર્વિસ રેલવે સ્ટેશન ઢસા બાજુ ને જય માતાજી, જય મેલડીમાં. તો સૌપ્રથમ તો આપણે નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈને અત્યારે આવી ગયા છીએ તૈયાર થઈને. તો અત્યારે જવાનું છે અમારે એક રેલવેની નવી ટ્રીપમાં. તો હવે તો જો આ બે અહીંયા બેઠા ઊભા ઊભા ફોટા ને એવું પાડે છે. અને હવે આપણે જવાનું છે તો રેલ આવે એની વાટ છે. બાકી તો ફોટા શૂટિંગ કરે. આમ જો, આમ જો પહેરીને આવે જો ખાલી.
નહીં હારો આવતો.
હાલો, રેડી વાળ થઈ ગયા.
સિક્કો પડે ભાઈ, સિક્કો.
શીખો અય તમે તો કયો.
હું તો ફોટા પાડી દઉં છું.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો. જય દ્વારકાધીશ, જય આકાશમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા રિપલભાઈની વ્લોગની અંદર, રિપલભાઈના વ્લોગની અંદર. ફોટા બોટા બધું મારું પાડે છે, ફોટા શૂટિંગ જરૂર થઈ ગયું છે અને અમે નવી ટ્રીપ માટે મસ્ત મજાના રેડી ડાગલા જેવા તૈયાર થઈને નીકળી ગયા છીએ. તમને કાલે જ જેમ કે તમને વાત કરતી એ પ્રમાણે અત્યારે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ને રેલવે સ્ટેશને પહોંચ્યા છીએ તો ટ્રેન ક્યારે આવે છે તો હજી કંઈ ખબર નથી, કારણ કે અમારા રિપલભાઈનો સ્પેશિયલ ડાયલોગ છે નેઠા વગરનો. મેં કીધું ટાઇટલ શું દેવાનું છે, તે કે નેઠો નથી કે.
એ પહોંચી ગઈ.
ચલો ટ્રેન ફટાફટ આવી ગઈ છે ને ફોટા શૂટિંગ કરી વાળવી, નકર પછી પાછા ટ્રેનમાં જઈને જ મળ્યા. મારી વાતો કંઈ ખૂટશે નહીં, જાજી વાતોના ગાડા ભરાઈ કરતો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોગ બધાય બની રહેજો. ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ ને કરવાનું ભૂલતા નહીં.
હા, હાલો, મારે હજી ફોટા પાડવાના છે. રેલ જશે ને તો ફોટા વગરના રહી જાય. તો કન્ટિન્યુ લોગ મને બધા બન્યા રહે.
એ લોન કાચી તમને હાટું લેવા.
મિત્રો, અત્યારે હે ને હવે જો રેલ તો આવી ગઈ છે, પણ હે ને મેં હવે તણે રાખ્યું છે કેન્સલ, કેમ કે ના જવાનું નથી એવું બધું છે. હવે ખબર નહીં, આ બધાનું મગજ હલ્લી ગયો છે અત્યારે. હવે એ કે નથી જવું, એ કે ફોટા પાડે ને વ્યા જવી, તો ટિકિટનું શું કરવું?
હવે ફોટા પાડીને ખાઈ પીને ઘરે આવી જાય. ટિકિટ ત્યાં છે એવો કરોડો રૂપિયાની હતી.
હા, એ વાત સાચી, પણ એવું નથી, રેલગાડી આ બીજી છે એવું છે.
હું વીડિયો કરવાનો
અને અમારી ટ્રેન હજી પછી આવવાની, તો જવાનું છે ફાઇનલ.
નહીં કાળો.
આપણે અત્યારે આવ્યા છે ને હવે જવાનું જ હોય ને ગાઈસ, તો એવું બધું છે.
મને આ એંગલ ગમતું જ નથી આવા તે.
ને જો આ ફોટા દરેક નકરા પાડ પાડ જ કરે. તો હાલો કન્ટિન્યુ લોકો મને બન્યા રહેજો.
વેરાવળ ટ્રેન જે છે તે છે અને ટ્રેન નંબર છે ને તે તમને છે કે આવી ગઈ છે. કન્ટિન્યુ મજા આવે.
જો આપણી ટ્રેન આવી ગઈ છે ને આપણે આમાં એન્ટર થવાનું છે ગાઈસ. તો હવે હેને નીકળી જ આવી. તો પેલા રેલ હતી, બીજી હતી ને આમાં જવાનું છે આપણે બધાને. જો આ બંને વ્લોગર છે, અમે બધા વ્લોગર જ છે, બધા એક હારે જવાના છે. જો તો બાકી તો ગાઈસ છે ને એવું બધું છે ને એવું બધું છે. અને આ બધા જો નકરા વ્લોગર જ ભેગા થયા અને આમ જો નકરા ભેગા થઈ ગયા બધા રખડું.
ચલો તૈયાર છો ને?
ચેલેન્જ બનાવી કે
ડન
તૈયાર છો ને?
ઓ બાકા જીકી.
અલ્લા, કાંઈ વાંધો નહીં.
હા, વાંધો નહીં, હાલો જવા દેવી થઈ હવે. ગયા ને ઓલા બધા ઓલા બે પાણી પીવા ગયા હતા ને ક્યાં ગયા હજી આવ્યા નહીં, ખબર નહીં. તો રેલ હું એકલો ના જઈને શું કરીશ ને ટિકિટ પાછી એની પાસે છે, એવું બધું છે. તો હવે બે ક્યાં ગયા હોય કોને ખબર, પાણી પીને આવ્યા નથી હજી, ભરવા ગયા હતા ને. આમ જો રેલ ઉપડી ગઈ છે ને, એટલે એ આવી ગયા. મેં કીધું આ પાણી ભરવા ગયા નહીં ને મને મૂકીને મરી ગયા.
ના ના, કોણે કીધું?
અરે હું કહું છું એ મને ખબર, આમ રીલ બનાવતા આ તો મસ્તી કરું છું, કાંઈ જેવું કાંઈ નતું, આ એકાઈ પડ્યા એમ નથી.
ના ના, અને આ જરીક કોમેન્ટ કરી દેજો મારા વતી પ્લીઝ કે હું કેવો લાગુ છે.
આખી શું કહેવાય, ખાલી જ છે.
સમજો નકરા શૂટિંગ જ હાલે છે, એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો. રીલ્સ બનાવી છે ને આ જો મહેનત કરે છે, આ ગિમ્બલ મેકી મેકી સ્ટેન્ડ મેકી મેકીને આવું બધું કરવું પડે ત્યારે આ બધું થાય, ન કરે એમને રીલ શૂટ ન થાય. આમ સમજો આ મારા મામા ચેલેન્જ વિડીયો બનાવે છે અને હારો અમારે અહીંયા બેહવાનું.
ચેલેન્જ વિડીયો કરવાનો
લ્યો ચેલેન્જ વિડીયોમાં અમારે હારો રહેવાનું છે.
અને બનવાનો કહેવાય, આને ક્રિએટર બનવા માટેની મહેનત કહેવાય. ક્રિએટર કોને કહેવાય એ કોમેન્ટ કહી દેજો.
સ્ટ્રગલ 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 કરવું પડે, મહેનત કરવી પડે. અને જો આ બધું ગિમ્બલ ને બધું લાવ્યા છે, કેવું કામમાં આવી ગયું, બરાબર ને? જો ગિમ્બલ ને એવું બધું લાવ્યા કામમાં આવી ગયું છે ને રીલ્સ શૂટિંગ કરવી છે. અને સવારમાં આવ્યા ને કેટલી બધી રીલ્સ શૂટિંગ કરી નાખીને બહાર પૂછો સ્ટેશન ઉપર જેટલા બેઠા હતા ને એ બધા આમાંથી કંટાળી ગયા.
અને સાંભળો સાંભળો સાંભળો, એ બધી રીલ જોઈ ને તો ઇન્સ્ટાગ્રામ ની અંદર છે કેવલના કાકી અને ચતુર ખીચડિયા.
એના ઉપર આવશે બધી કા. ચલો કાંઈ વાંધો નહીં, આપણી ચેનલ તો ચાલુ જ છે, પણ આજે તૈયારી કરી છે શૂટિંગની, એ બધી આપણે પાછી શૂટિંગ ઉતારી લઈએ. પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો અને કોમેન્ટમાં અમારા વતી કંઈક ને કંઈક લખ્યા કરજો અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આવું બધું આ ઉતારશે ને આપણે કઈ બોલવાનું, આ બધું બોલ્યા રાખે ને આપણે મફતમાં વિડીયો ઉતર્યા રાખે ભાઈ, એવું બધું હોય કાંઈ લ્યા.
એટલે આવ્યો છો તું, એટલે આવ્યો છો.
હા હા
એટલે એક સરખો વિડીયો નહીં કરવાનો, એક સરખો વિડીયો નહીં કરવાનો, અલગ અલગ કરવાનો બધા કન્ટેન્ટ. એક કે ફર્સ્ટ સ્ટેશન આવી ગયું છે.
પ્રસાદ સિનેમા નીકળી ગયા હતા ને અત્યારે તો બીજું સ્ટેશન છે ના પૂગી ગયા છે ને.
હાલો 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 હાલો, અત્યારે અમે છે ને લાઠી પહોંચી ગયા છીએ. લાઠીમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે, અભિવાદન છે. રમત.
રમત કરવી છે આ રમતમાં રમતમાં મારા ઠેલા કોકું પડી.
હવે ફોન.
મિત્રો અત્યારે અહીં બેઠા આવીને હવે બધા એ વિડીયો ઉતારીને એવું બધું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે. બસ સ્ટેન્ડ બસ ઓલી બસ આવડી જાય, રેલવે ઊભી રહી ગઈ છે ને આપણે અત્યારે તો અહીં ઊભા છીએ બહાર, હવે રખડવી ઘડીક ને હવે અંદર વ્યાજ આવી ને રેલ ઉપડી જશે ને, એટલે હજી તો વાર છે ને એવું બધું છે ને. જો આ બધુંનું વ્યૂઝ કાંઈક અલગ છે, તો હવે હાલો અંદર જઈને મળીશું, તો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા. આપણે નિલેશભાઈ છે ને જો અત્યારે હોઈ ગયા ને મજા ક્યારે આવે કોકની હળીઓ કરવાની, તો ચાર્જિંગમાં મૂક્યો ને આપણે કાઢી લેવાનું, આપણું ચડાવી દેવી. હવે ગાય આનું કાઢી લીધું છે, એટલે જો આમ જો આ રહેતુંય નથી, એમ કહે કે રહેવા જોઈએ એનું તમે, તો હવે આપણું ચાર્જર ચડાવી દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીધું ને આને હવે ચાર્જિંગ થવું હોય થાય, આપણે થઈ જાય.
જો મિત્રો, આ ચીમની પોગી ગયા છે ને એના કણે જો આ બધું છે. અહીંયા હાડીઓ બને, બાયું પહેરે ઈ. એટલે મીન્સ કે લેડીઝ જે પહેરે છે એ સાડીઓને એવું અહીંયા કણે બને એવું બધું છે. આ મને નથી ખબર બાકી, જો આને બધું ખબર હોય.
ત્યારબાદ જે કાંઈ સ્ટેશન આવે છે તે તમને બધું બતાવું લાઈવ.
હવે એ બોલ્યા કરે ને આપણને કાંઈ સમજાય નહીં હું કહેતો હોય એવું બધું છે. અને જો આવું બધું છે, આ કણે હાડીઓ ને એવું બને.
સ્ટેશન તમને
બાકી વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. અત્યારે સ્ટેશન આવી ગયું છે જેતપુરનું. જો તડકાનું તો ભાઈ એ બાજુ કાંઈ દેખાશે નહીં એવું બધું છે. જો આ બાજુ છે, જો આ રહ્યું જેતપુરનું સ્ટેશન છે. અને અમારે જો આ વ્લોગર પાસે નીલ્યો તો નીલ્યો
Yes.
ભાઈ, આ બધા હેને ટ્રીપુના જ વિડીયો મૂકે છે, આવા બધા ટ્રાવેલિંગના ને એવા જ તે નકરા વિડીયો મૂકે છે કા
Oh.
એવું બધું છે. અને રખડ્યા કરવી હવે જો આવું બધું.
Check you, this is my profile, my ID.
પાછું બોલી દે એક.
ઊંઘ આવે છે, કાંઈ બોલવું નથી. સુરજ દાદા આટલા તડકો, પાણી નહીં કાંઈ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો
તો કે જો ટ્રેન ઉપડવાની તૈયારી થઈ ગઈ છે ને, તો હવે આપણે અંદર વ્યાજ આવીને એવું બધું છે ને. તમારે ધન નીલ્યો નામ એવું રાખ્યો પણ ભાઈ.
આવી ગયું છે, લાગી છે.
તો કન્ટિન્યુ વ્લોગમાં ને બધા બન્યા રહેજો ને. બાકી તડકો હવે થતો જાય તો અમારો ક્યાં ગયો સતુરભાઈ, જો આ અહીંયા જો સુતા છે જો. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો.
બાકી જો આ આપણો ડબ્બો છે.
જો આ બધે દેખાડા જ કરવાનું હોય અમારે તો. અમારા મામાની એક ચેલેન્જ વિડીયો હતો, તો અમે એક બીજા ભાઈના સહારેથી આ મંગાવી લીધું છે બધું. સારું ગલકું ન કરી ગયા પૈસાનું કા તૂટતું નથી, મળી ગયું એમ કયો કોકે લઈ દીધું, સારું ન કહેવાય.
તૂટતું જ નથી.
અને ઓલો નીલિયો રહ્યો ને આમ હજી બાવણે ક્યાંક ટીંગાઈ રહ્યો છે, એને કોઈ લઈ નથી દેતો. કીધું તારે જોઈને તો હાથે લઈ આય કા.
ફોન લઈ
ફોન લઈ ગયો.
લેતો મારો.
હવે તું બોલ, ક્યાં પૂજ્યા આપણે?
કેશોદ.
કેશોદ પૂગી ગયા છે. નાના જો ઊંધો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો તો પાછું સ્ટાર્ટ કરી દીધું છે ને હવે પાછું.
તો ભાઈ કેશોદ ની અંદર છે ને ઉતરી ગયા છે ભાઈ રેલવે સ્ટેશને. હાલો ચડી જઈએ.
હા હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં ને બિના રહેજો. અત્યારે નીકળી ગયા છે અને આપણને જો ભાઈ મળી ગયા છે અને ચેનલનું નામ બતાવી દો તમારું.
આર્યન વણપરિયા બ્લોગ્સ.
હા, તો એ ભાઈના ચેનલમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જરીક જોતા આવજો. એક બે હા કોમેડી બ્લોગ બનાવે છે અને અમે બધા જો બ્લોગર જ ભેગા થઈ એના ધન નહીં મૂડ.
મસ્ત મજાના કોમેડી બ્લોગ્સ બનાવું છું.
હાલો હાલો, માઇક ટેસ્ટિંગ. તો હવે બ્લોગ ને એન્ડ આપવાનું છે કે
બ્લોગને બ્લોગર કન્ટિન્યુ રાખવાનો છે.
કોકના બ્લોગ નો તું એવું કરે છે?
આ પતારી ઠોકે છે આપડી.
હું નહીં, આ આપણે બે ઠોકે છે ને.
હા ઈ જ તે પણ તઈ હું હરખું બોલવાની ક્યાં જાય હે?
ઓલી ટ્રેન બધા ઇન્દોર જાય ટ્રેન. Indore
Indore, Indore,
Indore
હા એવું મને પાછું આવડે ને.
Somnath to Indore.
આ ઇન્દોર ક્યાં જાય?
ઇન્દોર ઇન્દોર
ઇન્દોર,
Indore Indore, outdoor ને ઇન્ડોર.
ઇન્દોર. હું ઇન્દોર ઇન્દોર સમજુ હું.
ના ના, ઇન્ડોર.
હા એવું છે.
ત્યાંના પૌવા આમ કહેવાય કે વર્લ્ડ ફેમસ છે,
શું છે?
છે ને પવા, પવા,
વર્લ્ડ ફેમસ છે ત્યાંના પૌવા.
ઇન્દોરના પવા.
ઇન્દોરના પૌવા ફેમસ છે.
ચલો હવે આ સોમનાથની ટ્રીપ પૂરી થાય ને પછી ઇન્દોરના પવા.
એટલે પૌવા એટલે બીજું કઈ નથી ને, સાસ નથી ને એ પૂછ પેલા.
હે
પૌવા એટલે ઓલી સાસ નથી ને એમ.
અરે ઈ પૌવા નહીં, બટેટા પૌવા.
પૌવા પૌવા મેં કીધું બીજું કઈ કઈ હોય આમાં, કઈ કહેવાય નહીં લે.
પવા, બટેટા પવા ખાવા તો આવે ને એવું.
બટેકા અને ઓલા પૌવા.
બટેટા પવા મને ભૂલવાડ દે તમે. આ બીજું કઈ સમજો એ નહીં.
આમાં કાંઈ ન કહેવાય.
અરે ના ના, એ સાસ આવે ઓલી પૌવાની નથી આવતી, પૌવાની સાસ બને.
ટેસ્ટ કરેલો ક્યારે? ટેસ્ટ કરેલો
તમારે ત્યાં મળે ને પૌવાની જાશે મળતી હોય, કોથરીમાં આવતી હોય, બધી મળતું હોય ભાઈ.
છે હું.
જો પૌવાની સાસે મળે રેડે ને.
સિટી છે આ, સિટી છે ભાઈ.
આની વાત હાચી. આપણે પૌવા બટાકા, આપણે પૌવા બટાકા ખાવા જઈએ ના સાસ જ પીવી પડે કા,
જોયું ને, આ કોઈ હાસુ નહીં માનતા ભાઈ.
પૌવાની બને, મમરાની બને.
એવું હોય. જો એવું બધું હોય. આ મારા મામા રહ્યા ને એ
આ સમજતો જ નથી.
તો તમારો ભાણો કોણ છે?
ડેરીને દૂધ લઈને ભણો હું એનો અમારા મામા. તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો કા.
ઓ રાતે રે મને સપનું મુજે.
અત્યારે વાગી ગયા છે 8 ને સોરી કેટલા વાગ્યા? ઓલા 10:56 થઈ.
અત્યારે વાગવામાં જે છે 10:56. કેમ ભાઈ આમ થાય?
હવે થોડું થોડું એવું થવા મળે.
ભૂખ નથી લાગી ને?
ભૂખ લાગી કે નહીં? આ બધા તો મને મારી નાખ.
તો આપણે વેરાવળ જઈને નાસ્તો કરી લેવો.
હા એ તો નાસ્તો કરવો જ પડશે ને. નાળિયેર આવી જો ભાઈ. હું હે આલ્યા નાળિયેર હે કે નહીં?
લઈ જવા નાળિયેર? હા, લઈ જવા.
5 કિલો નારિયેળ મોકલાવું મારા વાલા?
હા 5 કિલો. આ કિલોમાં મળે કે નંગમાં?
ના સોરી, નંગમાં 5 નંગ મોકલાવું મારા વાલા.
હા એમ નાળિયેર ના.
હાથી એને જ વાત થઈ.
હા એમ. આ બધા ઊંધું સમજે કામામાં. હાલો ભૂખ લાગી હે મામાને.
મામા નીંદરમાં હે, વેરાવળ ઉતારી નાખજો ભાઈ.
તો હવે
સાસ પીવી છે.
અને હદ કરી હો. હવે મોજમાં આવ્યો કે નહીં આ?
હું સાચલું કહું યાર.
એવું છે. હાલો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો ને નાળિયેર જો.
બાર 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 આયા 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 મારી કોઈ 12 જ્યોતિર્લિંગ પૈકી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા જવાના એટલે મોજમાં જવું પડે. ઠાકર કરે ઠીક.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલાય નહીં.
Bye bye.